સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટ્રાન્સપોર્ટમાં મંગાવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધર્મેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ કિરતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે ગોલ્ડન ચોકડી પાસે આવેલ શિવશક્તિ parking KB transport private limited સામે ખુલ્લી જગ્યામાં GMD Power for Cleaner World hydraulic oil AW 68ના માર્કાવાળી પ્લાસ્ટિકની ડોલીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો આવેલ છે અને જે ડોલો હાલમાં ખુલ્લામાં પડી રહેલ છે. જે હકીકત આધારે માહિતી મુજબના ટ્રાન્સપોર્ટ કંપની સામે રેડ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી આ દારૂનો જથ્થો મંગાવનાર તથા મોબાઈલ મોકલનાર ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જોગવાઈ હેઠળ હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 487, કિંમત 2,32,500, ડોલો નંગ 39, કિંમત 3900, કુલ કિંમત 2,36,400 500નો મુદ્દામાલ. કામગીરી કરનાર police inspector CB Tandel, police sub inspector JL Jodha તથા સ્ટાફના ASI Hemant Tukaram, head constable Naineshkumar Shakarbhai, head constable Dilipsinh Dharmendrasinh, head constable Vahidbhai Nabjibhai, head constable Bhimdevsinh Kiratsinh, head constable Pushpendrasinh Udaysinh, બંગલા નંબર 367 નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.